જય જવાન જય કિસાન. આજે આપણે સોનેરી લીલુડી ધરતી ઉપર આવી ગયા છીએ. કેમ છો મિત્રો? મજામાં ને? મજામાં જ હશો. આજે આપણે ધાણાની વિઝિટ કરી. જો ધાણાની અંદર કેટલો સમયથી આ પાણી પાયું નથી, હાવ લંઘાઈ ગયા છે. અને તમને હાવ આછી હાવ પાણી જડતું ન હોય ને એમાં પુષ્કળ ધાણા બંધાવા માંડ્યા છે. અને પાણી જડતું હોય ને એમાં મમરી થતી હોય. એટલે જેમ બને એમ ધાણા બંધાઈ જાય પછી હવે આપણે એક પાણ પાવું છે. અત્યારે ફૂલ સફેદ થઈ ગયા છે આખા ધાણા, અને ધાણા મીંડાસ બંધાવા. પણ પાણી થોડુંક ઓછું આપીને તો ફૂલડા થઈ જાય અને ઠંડી વધારે પડે. ઝાકર તો બે દિવસ ત્યાં નથી આવ્યો, નકર મમરી વધારે થઈ જાય. એટલે કીધું આપણે પાણી નથી પાવું, થોડાક દી જાળવી, એકદમ દાણા બંધાઈ જાય ને પછી પાણી પાય. અને જો આ ઢાળવામાં હાવ છે એમાં તો ધાણા બંધાઈ જ ગયા મસ્તીના. બધાય બધાયમાં કેટલા છે, છ હાથ છ હાથ તો ધાણા છે, નકર બે ત્રણ બે ત્રણ જ થાય. જેમ પાણી ઓછું પાય ને એમ વધારે ધાણા થાય. અને ફૂલડા ઓછા થઈ જાય પછી એક પાણ પાઈ દેવું છે. એકવાર દવા છાંટી દઈ, દૂધ ગોળ ને હજી મારી દેવી એક ફરે. પારે હાલી હાલીને, વચમાં તો હલાય એમ નથી. હવે પારે પારે હાલીને બે બાજુ લેતું જવાનું. ને ધાણા મસ્તીના થવા માંડ્યા છે, કારણ કે ઓછું પાણી હોય ને તો જ ધાણા થાય, નકર પાણી પાયા રાખીને ફૂલડા ખૈરે જાય. ધાણા એકદમ જોઈ લ્યો, આમ ઓછા થયા છે એમાં તો જો મમરી ઓછી થાય અને ધાણા બંધાઈ જાય. જેમ તણકાતા પીએ, ભેજ નો આવે તો ધાણાનું ઉત્પાદન આવે. પણ ધાણામાં, ચણામાં, ઘઉંમાં બહુ વાતાવરણ સારું રહ્યું છે. જીરામાંય બહુ કાંઈ વાંધો નથી. રોનક જેની એવી બધાયની છે મસ્તીના બધાય ધાણા, જીરા, ચણા. ચણામાં એટલું ફ્લાવરિંગ લાગ્યું છે અને ધાણામાંય પુષ્કળ છે. ધાણામાં જો આ હજી દસક દિવસ તો પાવા નથી, ફૂલડા ઓછા થઈ જાય ને પછી પાવા, એટલે એને પાણી મસ્ત મળી જાય. ધાણા મસ્તીના થઈ ગયા આપણા, કંઈ વાંધો નથી. પહેલાં શરૂઆતમાં એવું લાગતું હતું. અને આમાં આપણે કંઈ બીજો ખર્ચો કંઈ કર્યો નથી, બહુ ઝાઝી દવાઈ નથી મારી. પણ મરચીએ રોવરાવ્યા છે. આજે એક ભાઈ કે તમે મરચી તો બતાવતા જ નથી, કાયમી બીજા બીજા વિડીયા જ ઉતાર. પણ મેં કીધું મરચીમાં ઓણ હે ને ભાઈ મોરું છે, એટલે મરચી બતાવી નથી. ટમેટી બતાવી દો લ્યો, ટમેટીમાં પુષ્કળ માલ છે. એક એક છોડવાની અંદર કુંડલા ભરી લ્યો ને જોઈ લ્યો. અને હવે પાકઈ પીડ્યો. અને નીચે જોતા જાજો ભાઈ, મને એક દી નીચે ચાર પાંચ ટમેટા પાકા જઈડ્યા, જોઈ લ્યો. નકરું ટમેટું ટમેટું છે.
અને મરચીમાં બહુ કાંઈ વાંધો નથી. બે વેરાયટી થોડીક નબળી છે, રેવા અને જાયકોટ. બીજી વેરાયટી તો આડી મીંડી જ પડવા જો. મરચું જ પુષ્કળ આવી ગયું છે, પણ જેનો કલર જોઈને મરચીની રોનક રોનક નથી. પાંદડા બધા જો હવે પીળી છે જ દેખાવા માંડી છે. પણ વાયરસનો પ્રશ્ન હતો, એટલે મરચી એમ એમ કાંઈ વાંધો નથી, મરચાં સારા લાગી ગયા, પણ દર વર્ષ જેવા નથી. જો આવી મરચી છે આપણી. મરચામાં પાક પડી ગયો, હવે વીણવાની તૈયારીઓ હાલે છે. નકર અત્યારે ફૂલડું ને ડીટિયું ને બધું ચાલુ હોય, એને બદલે હાવ બંધાઈ જ ગઈ છે, ફૂલડા આવતા જ નથી. મરચાં આવી ગયા એ આવી ગયા, એક ફ્લાવરિંગ લાગી ગયું. આ પ્રમાણેની મરચી છે. મરચીમાં અમારે આ એરિયાની અંદર વધારે નુકસાની છે. અમારા ગામની અંદર એક દેશમાં બહુ સારું છે અને એકમાં બહુ અમારા જેવું છે, સુધરી જ નહીં. કેવડા દવાના સ્પ્રે કર્યા, ખાતર, પાણી, બહુ માવજત કરી, પણ બહુ કાંઈ રોનક આવી નહીં. અને હજી એટલું જ આમ અમુક અમુકને મરચી તો હાવ થ્રીપ્સના હિસાબે સુકાઈ ગઈ અને આપણે એટલો બધો કાંઈ વાંધો નથી. આમ લાલ થઈ ગઈ હોય ને એવું નથી. પાંદડા તો હજી છે, પણ બિચારા પછી કેટલું હવે સહન કરે. ઉપરા ઉપર દવા છાંટા રાખી, એટલે ક્યાં જાય દવાઈ પછી, એ નડતી હોય. જેમ માણસને વધારે દવા પીએ નથી નબળા પડતા, દવાથી કાયમી કાંઈ સારું તો નથી. એટલે આમાંય ઉપરથી દવા જેટલી ન હોય એટલી નડે જ, પણ તોય સારો માલ લાગી ગયો છે, મરચાં સારા લાગી ગયા, કાંઈ વાંધો નથી. પણ દર વર્ષે જેવું મીઠા મોઢા કરાવે એવું નથી, કારણ કે ઓણ ભાવમાંય થોડુંક ઓછા છે એવું બધું છે. મરચાંમાં પાક પડી ગયો, ઉતારવા છે. જો આ પ્રમાણે આપણા મરચાં છે, પાકવા મીંડા છે. એકવાર ઉતાર લઈ પછી પાછા પાકશે, એટલે બીજી વાર ઉતારશું. અત્યારે તો હજી ઓછા પાક્યા છે, પણ નિરાતે નિરાતે ઉતારવા પડશે, કારણ કે શું થાય, નકર લીલા મરચાં હોત તૂટી જાય. એટલે આપણે આવા મરચાં પાકી ગયા છે, એક બે દીમાં આનો વારો છે, ઉતારી નાખી.
નકર દર વર્ષે તો મારા જેવડી મરચી હોય, પણ વિકાસ ન થયો તો વાયરસ આવી ગયો. નીકળી હતી બહુ સારી, પણ વાતાવરણ ન અનુકૂળ આવ્યું એટલે મરચીમાં થોડાક અમે ઓણ પાછા રહી ગયા હી. નકર તો અમે કિલકિલાટ કરતા હોય, ન હોય એવા ખર્ચા કરી નાખતા હોય, પણ ઓણ કાંઈ માપે માપે થાહે, ખર્ચા જેવું મરશું નહીં પણ માપે માપે રહે એમ. કાંઈ વાંધો નહીં, કુદરત પોર દેહે. અમારે તો આ વારસામાં જમીન છે અને વારસો ખેતીનો છે, અમે જગના તાત છીએ એટલે ખેતી તો કરવી જ પડે. ખેતીમાં ખેડૂતના ત્યાં જન્મ આપ્યો છે ભગવાને, એટલે આપણે તો ખેતી કાયમી કરવાની જ છે. હવે આવતી પેઢી કાંઈ ખેતી કરવાની નથી, આ છેલ્લી પેઢીઓ અમારી ખેતી કરે છે, કારણ કે વળતર નથી, અમારા ભાવ મળતા નથી અને સરકારને કાંઈ જોવું નથી. ખેતી નબળી પડતી જાય, ખેતી ભાંગી જાય, શું કરવું તે હવે આમનામ દિવસો કાઢવાના છે. હાલો, આજનો આ બ્લોગ પૂરો કરશું, કાલે નવા બ્લોગ સાથે મળશું. જય જવાન, જય કિસાન, જય શ્રી ધારેશ્વર મહાદેવ.